નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેટામાંથી રેસીપી. બટેટાની રેસીપીમાં આજે આપણે બનાવીશું ચટપટા અને મસાલેદાર બટેટા. ચટપટા અને મસાલેદાર બટેટા કેવી રીતે બનાવીશ તેના માટે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી ચટપટા મસાલેદાર બટેટા. ચટપટા મસાલેદાર બટેટા બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ બટેટાને બાફી લીધા છે અને છાલ ઉતારી અને મોટા ટુકડામાં સમારી લીધા છે. હવે આપણે આગળનું સ્ટેપ કરીએ. અહીં ગેસ ઉપર મેં પેન મૂકેલું છે અને તેમાં એક ચમચો તેલ એડ કરેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં એડ કરીએ આપણે એક ટીસ્પૂન જીરું. જીરું એડ કર્યા પછી એક ટીસ્પૂન આપણે વરિયાળી ઉમેરીશું. વરિયાળીની સુગંધ અને જીરાની બહુ સરસ લાગશે આ રેસીપીમાં. ત્યાર પછી આપણે એક ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન ધાણા લીધા છે, તેને મેં આખા પાખા ક્રશ કરી લીધા છે, અધકચરા ક્રશ કર્યા છે. ગેસને અહીં સ્લો જ રાખેલો છે. તેલમાં આ બધું આપણે થોડું ફ્રાય કરી લઈએ. જેવું ફ્રાય થઈ જાય એટલે આપણે એડ કરીએ એક લાલ મરચું, ત્યાર પછી એક લીલું મરચું અને એક ઇંચ આદુના મેં લચ્છા કરેલા છે, તેને પણ આપણે એડ કરી દઈએ. ગેસને આપણે સ્લો જ રાખવાનો છે એટલે મસાલા બળી ન જાય. જો રસોડામાં આ બધા મસાલાની સુગંધ બહુ સરસ આવી રહી છે. આ બટેટા તમે એકવાર બનાવશો ને તો બીજા બધા બટેટાનું શાક ખાવાનું પણ ભૂલી જશો. અને આ બટેટા એવા બનશે કે રોટલી કે પરોઠાની પણ જરૂર ના પડે, એમનેમ પણ તમે ખાઈ શકો તેવા બનવાના છે, એકદમ ચટપટા અને મસાલેદાર.
હવે ઉમેરીએ આપણે તૈયાર કરેલા બાફેલા ટુકડા કરેલા બટેટા. જો બટેટાના આવડા ટુકડા રાખવાના છે, બહુ નાના ટુકડા કરવાના નથી. બટેટું આ ઉમેર્યા પછી મસાલા સાથે એકદમ હળવેથી આપણે મિક્સ કરી દઈએ એટલે બટેટા ભાંગી ન જાય, આખા રહે સરસ. અત્યારે બટેટા નવા બહુ સરસ આવી રહ્યા છે, એટલે આ બનાવી લઈએ ને તો બધાને ભાવે ઘરમાં. હવે એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું એડ કર્યા પછી આપણે ફરીથી મિક્સ કરીએ. ત્યાર પછી બે ટેબલ સ્પૂન મેં કાચા સિંગદાણાને દરદરા પીસી લીધા છે, તેને પણ આપણે એડ કરી દઈએ. ગેસને અહીં સ્લો જ રાખવાનો છે. એક લાલ મરચાંને મેં ક્રશ કરી લીધું છે બી સહિત, તેને પણ આપણે ઉમેરી દઈએ. અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી દઈએ. એક ટીસ્પૂન આમચૂર પાવડર અથવા ચાટ મસાલો, બેમાંથી એક કોઈ પણ નાખી શકાય. અને બે ટેબલ સ્પૂન બારીક કાપેલો ફુદીનો. જ્યારે આ બટેટા ડીશમાં પીરસાશે ને ખાવામાં તો બહુ બધાને ભાવશે. ફુદીનો, ચાટ મસાલો, જીરું, વરિયાળી, એકદમ ટેસ્ટી ટેસ્ટી અને ચટપટા. જો હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. મિક્સ કર્યા પછી બેથી ત્રણ મિનિટ આપણે ઢાંકીને એમને કૂક થવા દઈએ. ત્યાર પછી આપણે ગેસને બંધ કરીશું. બે મિનિટ પછી આપણે ખોલીએ. જુઓ, એકદમ ચટપટા અને ટેસ્ટી ટેસ્ટી મસાલેદાર બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ બટેટાની આપણે સર્વિંગ કરીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ચટપટા મસાલેદાર બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. ચટપટા મસાલેદાર બટેટાનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો. અને જો વિડીયો જરાક પણ જો ગમ્યો હોય ને તો વિડીયોને વધુને વધુ શેર કરજો ને લાઈક કરજો. ને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.